ફોર્ટી એટ લોમાંથી નિયમ નંબર સાત, કામ દૂસરો સે કરાવે લેકિન શ્રેય ખુદ લે. કામ બીજા પાસેથી કરાવવાનું અને શ્રેય આપણે લઈ લેવું, એની વાત કરી છે. વિચાર છે કે अपने लक्ष्यों तक पहुंचने के लिए दूसरों की समझदारी, જ્ઞાન, મહેનત का इस्तेमाल करें. તમારા લક્ષ્યો સુધી પહોંચવામાં બીજાનું જ્ઞાન નો ઉપયોગ કરવાની વાત છે. બીજાની સમજદારી માંથી શીખીને વાત છે કે ચોરાવીને નહીં, કે તમારા લક્ષ્ય સુધી પહોંચવું છે તો બીજાએ ઘણા બધા પેલા જ્ઞાન આપેલું છે, એમાંથી લાભ ઉઠાવવાનો, પોતાએ બધું એક્સપેરિમેન્ટ કરીને અનુભવ કરીને નથી લેવાનું, આ એની વાત છે. અને સમજદારી પણ ઘણા એકવાર આપણને ખબર છે કે આ વળાંકમાં એક્સિડન્ટ થાય છે અને ઘણા બધા થયેલા છે, તો આપણે પછી એ વળાંકમાં ધીમું પડવાનું છે. આપણે એકવાર એક્સપેરિમેન્ટ નથી કરવાનું, એકવાર ભટકાઈશ પછી હું ત્યાંથી બરોબર જાળવીને હાલીશ એમ. इस प्रकार से आप न सिर्फ अपना बहुमूल्य समय और ऊर्जा बचाएंगी, बल्कि इससे यह छवि भी बनेगी कि आप बहुत कार्यकुशल और तीव्र है. તો તમે આ નિયમનો ઉપયોગ કરીને એક તો તમારી બહુમૂલ્ય સમય અને ઊર્જા બે બચાવશો. તમે બધું ખુદ જ કરશો તો તમારો સમય અને ઊર્જા બે વેડફાશે અને તમે બીજામાંથી જલ્દ શીખશો એટલે જલ્દી જલ્દી તમે આગળ વધશો. એટલે શું કીધું છે, બલકી યહ છબી બનેગી કે આપ બહુત કાર્યકુશળ હે ઓર તીવ્ર છો. આ તીવ્રતા ક્યાંથી આવશે? બીજામાંથી શીખી અને તમે આ બધી કાર્યકુશળતા લાવી શકો ત્યારે. લોકો લોગ આપકો યાદ રખેંગે और आपके सहायक गुमनामी में गुमनामी के अंधेरे में खोकर रह जाएंगे. લોકો માણસો યાદ રાખશે કે બહુ કુશળતા હોય ને બહુ નિપુણતા હોય કોઈ વસ્તુમાં, અને એક છબી બને કે ભાઈ આ માણસને બહુ આવડત છે, સ્માર્ટ છે. પણ આમાં સહાયક કો ગુમનામી કે અંધેરે મેં રાખે. આમાં સહાયકને એટલે આમાં એક એક ખ્યાલ છે કે એડિસન હે ને, એડિસન બલ્બનો આવિષ્કાર ખરેખર નિકોલા ટેસ્લાએ કર્યો હતો, પરંતુ એનું શ્રેય કોણે લઈ લીધું? એડિસન. કારણ કે એડિસનની જે કંપની હતી એમાં નિકોલા ટેસ્લા કામ કામ કરતો હતો. જેવું કામ પૂરું થયું એટલે એડિસને એનો આઈડિયા સોરાવી અને અમલમાં મૂકી દીધો અને એનું બધું શ્રેય હજી આજની તારીખમાં એડિસનના નામે બોલે છે કે બલ્બની શોધ એડિસને કરી, પણ ખરેખર ટેસ્લાએ કરી હતી. તો કામ કરવા શકતે ખુદ બી ન કરે. બધું કામ ખુદ નથી કરવાનું. લાવો તમને ન ફાવે હું કરી નાખું, મને બીજાનું કામ ન ગમે, એમાં તમારો સમય અને ઊર્જા બે વેસ્ટ થશે. તો આ નિયમ નંબર સાત હતો. આની ઉપર આ નિયમ મને ગમે છે. આની અંદર હજી ઇતિહાસના ઘણા એવા મુદ્દા ટાંકેલા છે, એટલે હું બનાવીશ ટૂંકમાં વીડિયો, ડિટેલ્સ વીડિયો બનાવીશ. આ તો શોર્ટ છે. કામ દૂસરો સે કરવાય લેકિન શ્રેય ખુદ લે. ફોર્ટી એટ લોમાંથી લો નંબર.